Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના સુભાષ બ્રિજ પાસે આવેલ રામજીભાઈની ચાલી ખાતે ઠાકોર સમાજના 150થી પણ વધારે પરિવારોના ઘર તોડી પાડવામાં આવ્યા હતા. જે અંતર્ગત આ ઠાકોર સમાજના પરિવારોને યોગ્ય ન્યાય મળે તે માટે 29 ફેબ્રુઆરી 2024ના રોજ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલીનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી વિવિધ જિલ્લા તાલુકામાંથી ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, નવઘણજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, ધનજી પાટીદાર, જિજ્ઞેશાબેન ઠાકોર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.